નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જ્ઞાન સાધનાની પરીક્ષા જેમણે ધોરણ 8માં આપી છે એ બધા વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓને પ્રશ્ન છે કે હવે આગળની પ્રોસેસ શું થશે, મેરિટ લિસ્ટ ક્યારે આવશે અથવા તો પ્રોસેસ ક્યાં સુધી પહોંચી છે. અલગ અલગ બધાના મત જાણી અને યુટ્યુબમાં અલગ અલગ વિડીયો જોઈ અને આપણે વધારે કન્ફ્યુઝ થઈએ છીએ. તો મિત્રો, આજે તમને સચોટ રસ્તો બતાવું છું કે ત્યાંથી તમે દરરોજની અપડેટ મેળવી શકો છો કે ક્યાં સુધી પ્રોસેસ પહોંચી છે અને કેટલે સુધી થયું છે, જેના કારણે તમે કોઈ પણ જાતનું આનામાં કન્ફ્યુઝન ન થાય. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં તમારું કોઈ પણ બ્રાઉઝર, મેં ક્રોમ બ્રાઉઝર ઓપન કર્યું છે. બ્રાઉઝર ઓપન કરી તો મિત્રો સૌથી પહેલાં શું કરવાનું છે? તો સૌથી પહેલાં અહીંયા સર્ચ આપણે ગૂગલમાં કરી લઈએ. શું સર્ચ કરવાનું છે? તો gssyguz.in આ રીતે તમે સર્ચ કરશો તો આપણને આવી રીતે એક આખી વેબસાઇટ ખુલી જશે. હવે આ વેબસાઇટમાં શું કરવાનું છે? તો આ વેબસાઇટમાં આપણે જોશું તો અલગ અલગ બધી પરીક્ષાઓની માહિતી આપણને આપેલી છે. ચાલો, અહીં આપણને અલગ અલગ બધી આપેલી છે, સીઈટી માટે છે અને આપણે જે જોવાની છે મુખ્યમંત્રી જ્ઞાન સાધના સ્કોલરશીપ યોજના માટેની, તો એના માટેની અહીંયા નોટિફિકેશન આપણને આપેલી છે કે તમે આમાં અપડેટ જોતા રહેજો, નવા નવા અપડેટ આવતા રહેશે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ લિસ્ટ માટેના. તો ચાલો હવે આપણે આનામાં થોડુંક એક તમને કહું છું, એ તમારે ધ્યાનથી જોવાનું છે. આ બાજુ જે ત્રણ લાઈન કરેલી છે અહીં, એ ત્રણ લાઈન પર આપણે તમને બતાવું છું. અહીં ત્રણ લાઈન કરેલી છે. આ ત્રણ લાઈન પર આપણે શું કરવાનું છે? તો એના પર ક્લિક કરશું તો મિત્રો આ ત્રણ લાઈન ત્રણ ડોટ છે એના પર ક્લિક કરશું એટલે આવી રીતે આપણને અલગ અલગ અહીં ઓપ્શન મળશે. હવે આ જે ઓપ્શન છે એમાં આપણને ત્રીજા નંબરનું ઓપ્શન આપણે જોઈશું તો આપણને ધ્યાનમાં આવશે કે ત્રીજા નંબરના ઓપ્શનમાં શું કહેલું છે, તો મેરિટ લખેલ છે. હવે આ જ્યારે મેરિટમાં આપણે ઓકે કરશું તો આપણને સૌથી પહેલાં અહીં બે જ ઓપ્શન બતાવતા હતા, આમાં અત્યારે ત્રણ ઓપ્શન બતાવે છે કે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના, એ તો પહેલાં આપેલું હતું, સીઈટી 2000, એ તો સીઈટી માટેનું આપણા કામનું નથી. હવે મુખ્યમંત્રી જ્ઞાન સાધના merit scholarship provisional merit 2025નું આપણને આપેલું છે ઓપ્શન. તો આના પર ક્લિક કરશો એટલે આપણને આખી આખી મેરિટ આખે આખું છે જેમાં જેનું નામ છે એ આપણને પીડીએફ ડાઉનલોડ થશે અને પીડીએફ મળી જશે. ચાલો, આ પીડીએફ ડાઉનલોડ થઈ ગઈ અને આ પીડીએફમાં બધા નામ આપેલા છે, જેમનું નામ મેરિટ લિસ્ટમાં આવ્યું છે એ બધાના નામ આમાં આપેલા છે. કંઈક 60,000ની આજુબાજુ વિદ્યાર્થીઓના નામ આમાં સમાવેશ છે. તો તમારું નામ આમાં છે કે નહીં એ તમે કઈ રીતે શોધશો? તો આખી આખી મેરિટ યાદી આવી રીતે ફરાવવાની જરૂર નથી. ઉપર અહીં સર્ચનું બટન આપેલું છે, બરાબર ને? અહીં સર્ચનું બટન આપેલું છે, આના પર તમે દબાવી, આના પર તમે ક્લિક કરી અને તમારું નામ સર્ચ કરશો તો જો તમારું નામ આમાં મેરિટમાં આપેલું હશે તો એ આપોઆપ બતાવી દેશે. તો આવી રીતે શોર્ટકટ તમે શોધી શકો છો. હવે આ તો વાત થઈ મેરિટ લિસ્ટમાં જેમનું નામ આવ્યું છે એમનું, અને આ કદાચ તમે જોઈ લીધું હોય તો હવે આગળની પ્રોસેસ શું છે, તો ચાલો એ પણ આપણે જોઈ લઈએ. તો હવે પાછો આપણે ફરીથી આ ત્રણ ડોટ પર ક્લિક કરી દઈશું અને નીચે સ્ક્રોલ કરીશું તો આપણને ધ્યાનમાં આવશે કે અહીં આપણને લખેલું છે કે સીઈટીની પરીક્ષા માટેનું છે અને એના નીચે જઈશું તો આપણને હજી વધારે આપેલું છે કે જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના, એની અંદર આપણને શું કહેલું છે તો વિદ્યાર્થી રજિસ્ટ્રેશન 2025, એટલે કે રજિસ્ટ્રેશનની માહિતી આપેલી છે. તો હવે રજિસ્ટ્રેશન કઈ રીતે કરવાનું, તો એના માટે નીચે પાછું બીજું ઓપ્શન આપેલું છે, જે આપણે આ જોઈ શકીએ છીએ કે રજિસ્ટ્રેશન લોગિન કરવા માટે અંગેની વિગતવાર સૂચના. તો આ 2024ની સૂચના છે. આના પર તમે ક્લિક કરી, ચાલો હું તમને બતાવી દઉં છું કે આના પર તમે ક્લિક કરશો તો આવી રીતે એક ફરીથી પીડીએફ ડાઉનલોડ થશે અને એમાં બધી માહિતી આપેલી છે કે કઈ કઈ રીતે રજિસ્ટ્રેશન કરવાનું, એમાં તમારું નામ, તમારી ડેટ ઓફ બર્થ, આ બધી ડિટેલ રાખવાની થશે. હવે વાત કરીએ આ વખતની, આમાં બધી માહિતી આપેલી છે, પીડીએફ આખી આખી પૂરેલી છે કે જેના ઉપરથી તમને ધ્યાનમાં આવે કે શું શું તમારે સિલેક્ટ કરવાનું છે. હવે વાત કરીએ વિદ્યાર્થી રજિસ્ટ્રેશનની, ઉપરનું ઓપ્શન કે જે 2025 માટેનું છે, તો આમાં આપણે ક્લિક કરશું તો અત્યારે હજી કોઈ પણ માહિતી આપણે આમાં રાખી શકતા નથી. એનું કારણ છે કે હજી બધી ડિટેલ રાખવાની શરૂઆત જ નથી થઈ, હજી ખાલી મેરિટ લિસ્ટ જ બહાર પડ્યું છે. હવે આ ક્યારે શરૂ થશે તો અંદાજિત એવું લાગે છે કે હવે આવનારા 1 કે 2 દિવસમાં આની શરૂઆત થશે. ત્યાર પછી આપણે આનામાં બધા ડિટેલ રાખવાની થશે અને ફોર્મ ભરવાનું થશે. ત્યાર પછી આગળની પ્રોસેસ છે કે સ્કૂલ કઈ રીતે સિલેક્ટ કરવી, સ્કોલરશીપ માટેનું શું છે. એટલે અત્યાર સુધી ખાલી પ્રોસેસ ક્યાં સુધી થઈ છે તો ખાલી એટલા સુધી થઈ છે કે આપણું મેરિટ લિસ્ટમાં નામ આવ્યું છે એ ખાલી આપણને ધ્યાનમાં આવ્યું છે કે આપણું નામ આવ્યું કે નથી આવ્યું. હવે આગળ જે ફોર્મ ભરવાની પ્રોસેસ છે રજિસ્ટ્રેશન કરવાની, તો એ હજી હવે થશે. તમને લાગતું હશે કે અહીંયા રજિસ્ટ્રેશનનો સમય સમાપ્ત થઈ ગયેલો એમ લખેલ આવે છે, પરંતુ હજી શરૂ હવે થવાનું છે. આ ગયા વખતનું છે એટલે અપડેટ થયેલું નથી. તો તમને ખ્યાલ આવી ગયો હશે કે ક્યાંથી કઈ રીતે આપણે આ બધું ચેક કરી શકીએ છીએ. હવે તમે જ્યારે ફોનમાં ચેક કરો છો ત્યારે કદાચ તમને આવી રીતે આખી સ્ક્રીન જો ફોનમાં દેખાય નહીં તો સિમ્પલ છે, ક્રોમ બ્રાઉઝર જો તમે ઓપન કર્યું તો આ બાજુના જે સૌથી ખૂણામાં 3 ડોટ છે, હું એરો કરીને તમને બતાવું છું, આ 3 ડોટ છે બરાબર, એના પર ક્લિક કરી, એના પર તમે ક્લિક કરશો એટલે આવી રીતે નીચે જશો ને તો એક ઓપ્શન આવશે, ડેસ્કટોપ સાઇટનું ઓપ્શન આવશે, આને સિલેક્ટ કરી લેજો, જેના કારણે આખી આખી સ્ક્રીન તમને દેખાશે. અને જો આ કદાચ ન કરો તો ખાલી મોબાઈલ સ્ક્રીન દેખાશે, એના માટે થોડુંક કદાચ કટ થઈ શકે. જો આપણે લેપટોપ કે કોમ્પ્યુટરમાં જોતા હશું તો આખું બતાવશે, બાકી નકા આ બાજુ તમે આ જે ડેસ્કટોપ સાઇટ છે તેને સિલેક્ટ કરી શકો છો. બાકી આપણે ફક્ત આ એક ભાગ છે સતત જોતો રહેવાનો, અહીંયા અપડેટ આવશે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના અંગેની અગત્યની સૂચનાઓ. તો બાકી કોઈ પણ તમને પ્રશ્ન હોય તો કમેન્ટ કરીને જરૂર જણાવજો, હું એ પ્રશ્નનો ઉત્તર કમેન્ટમાં અથવા તો નવો વિડીયો બનાવી અને જરૂર આપીશ. આશા રાખું છું કે હવે તમને જ્ઞાન સાધનાની લઈને જે મૂંઝવણો છે એ થોડીક ઓછી થઈ હશે અને તમે પોતાની રીતે ચેક કરી શકશો. ચાલો મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં. ધન્યવાદ.